ભાવનગરમાં આવેલ સર ટી હોસ્પિટલમાં એક સમયે પંખા, કુલર નહીં હોવાથી આકરી ગરમીથી દર્દીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારબાદ તાત્કાલિક કુલર વસાવી લેવામાં આવ્યા, જેના દર્દીઓને રાહત મળી હતી. ત્યારે આજે એવું સામે આવ્યું છે કે સર ટી હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં ઇમરજન્સી સ્ત્રી વોર્ડમાં એક પણ બેડ પર દર્દી નહીં હોવા છતાં લાઇટ અને કુલર ચાલુ હતા. સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે, ત્યારે દર્દી ન હોવા છતાં લાઇટ અને કુલર શરૂ રાખવામાં આવ્યા હતા, જેના કારણે કારણ વગર મીટરનું ચક્ર ફરીને લાઇટ બિલની રકમમાં વધારો કરી રહ્યું હતું.